હે ભગવાન, મારી નાની વહુ તો હા સામે બેઠી, પણ હવે હું કેવી રીતે એના ઘરે જાઉં? હું એને કેવી રીતે કહું કે મારી મોટી વહુએ દગો કરીને મારું ઘર એના ખાતે કરી લીધું છે અને મને ઘરમાંથી બહાર કાઢી મૂકી છે. એક જોડ કપડાંય ઘરમાંથી લેવા નથી દીધા. કેવી રીતે કહું? જ્યારે મેં એક દિવસ આ નાની વહુને ઘરમાંથી કાઢી મૂકી હતી, એક તાવેથોય ઘરમાંથી દીધો નહોતો, નહોતું ભીખ માગવા તાવડુંય દીધું. હે ભગવાન, હવે આને કયા મોઢે આની જોડે જાઉં? પણ જાવું તો પડશે જ ને. નહીં જાઉં તો મારે રોડ ઉપર હુવાનો વારો આવશે ને ભીખ માગવાનો વારો આવશે. જો નાની વહુ માની જાય તો મને એના ઘરમાં રાખી લે. ઈશ્વર કરમનું ફળ તો દરેકને આપે છે હો, એ વાત તો સાચી જ છે. માજી, પાય લાગુ પાય, આશીર્વાદ આપો માજી. દીકરા, હું તને હું કહું, મોટી વહુએ મને દગાથી ઘર આખો બંગલો એના નામે કરી લીધો છે અને મને એક જોડ કપડાં નથી લેવા દીધા ને ઘરમાંથી કાઢી મૂકી છે. હું તારા કયા મોઢેથી કહું કે મને તારા ઘરમાં રાખ? મેં તો તને એક સાલ્યું ભીખ માગવા નથી આપ્યું અને ઘરમાંથી જેવું તેવું બોલીને કાઢી મૂકી હતી. તને તો ઘરમાં બે દી રાખી નથી, મેં એક ટાઈમ ખવડાવ્યું નથી. અને મારે શું કહેવું હે દીકરી? હવે મને તારી યાદ આવી છે ને તારા વગર મારું દુનિયામાં કોઈ નથી. માજી, તમે તો કહેતા હતા કે મારે તો દુનિયામાં કોઈની જરૂર નથી, મારે તો મોટી વહુ એકલી જ કાફી છે અને મને તો રાખવાવાળા ઘણાય છે, તો એ ઘણાયને ફોન કરું? મારી દીકરી, હું તો બહાર નીકળીને તે મેં ચારેય દીકરીઓને ફોન કરી જોયા, તે ચારેય દીકરીઓ કે માં અહીંયા કોઈ આશા ન રાખતા તમે, એવી ના પાડી દીધી. અને સાચી વાત છે એ દીકરીઓની તે. એમણે કીધું કે અમે અમારા હાઉહારાને કોઈ દી આવાય નથી દીધા ને એમની બધી મિલકત લઈ લીધી છે અને તોય અમે નથી રાખ્યા, તો પછી તમારા જમાઈ તમને ઘરમાં નહીં આવવા દે, એટલે તમે અમારી કાંઈ આશા ન રાખતા, આવું કીધું બોલ. પણ મેં એ લોકોને સડાઈ સડાઈને મિલકતો લેવડાવી દીધી બધી ને વેચી વેચીને બંગલા કરાવી દીધા અને એમની હાઉહારાને રાખવા ન દીધા. મારી જ સલાહ ખોટી હતી એટલે હું ભોગવું છું. જો ને, આજ તો રોડ ઉપર આવી ગઈ. હા, એ તો માજી, કરેલા કરમ તો અહીંયા જ ભોગવવા પડે. કહેવાય છે ને, આ પૃથ્વી છે ને ધરતી, એ કર્મભૂમિ છે. ભગવાનમાં માનો કે ના માનો, પણ કરમ તો કે કોઈને છોડતા નથી. ખાલી સમજણ આપે છે શાસ્ત્ર કે હું કરવું ને હું ન કરવું, પણ કરમ કોઈને ન છોડે હો. પણ એ તો કે તું આવી વાંકી કેમ હાલે છો?
સાચી વાત છે માજી, તમે તો આ નાની વહુને ક્યાં કોઈ દી ફોન કરીને પૂછ્યું છે કે કેવી હાલત છે, અને અમારા બેયના ફોન તો તમે રિજેક્ટ લિસ્ટમાં મૂકી દીધા છે, એટલે તમને ખબર ના હોય ને કે વહુ સીધી છે કે વાંકી છે. હા મારી દીકરી, મેં બહુ સાંભળ્યું, આ બધી મારી ભૂલ છે. મને પ્રાયશ્ચિત કરવાનો મોકો નહીં આપે? તમારી જોડે જે થાય છે ને એ બધું પ્રાયશ્ચિત જ છે માજી. હું આ તમારા દીકરાને ધંધામાં મદદ કરતી રાત ને દી, તે એમાં મજૂરી કરીને પગ લપટ્યો અને મારી કડ ભાંગી ગઈ અને કડના હાડકું ભાંગી ગયું છે, મણકો આવે ને એ તે માંડ માંડ 2 વર્ષે બેઠી થઈશું, માંડ હાલી શકું છું એવી હાલત છે. પણ તમને તો ક્યાંથી ખબર હોય, આ દીકરો તો તમારે વધારાનો છે, દેવે પરાણે તમને દીધેલો છે. પણ મારા સંસ્કાર ને તમારા સંસ્કાર નોખા છે માજી. આવો ઘરમાં, બીજું હું ત્યારે. આવો માજી આવો. જો તમારો દીકરો રળીને આટલું કમાઈ છે, અમે બે ભેગા થઈને કે આ એક ઓયડી ભાડે રાખી છે. તમે તો અમને રહેવા એક ઓરડીએ ન આપી, વરામાં 2 દી રહેવા ઓરડી ન આપી, મહેમાન ગતિ કરવાય ઓરડી ના આપી. પણ તમને જો આ ઓરડીમાં ફાવે ને તો તમે જીવો ને ત્યાં સુધી રહી શકો છો, ને અમે જે ખાવીને એ હું તમને ખવડાવીશ. હે ભગવાન, તારી લાખ લાખ આભાર છે. મારા આટલા કરમ કર્યા પછી મેં કાંઈ સારું કામ કર્યું હશે, નહીં તો આજ મારે રોડ ઉપર હુવાનો વારો આવત. રોડ ઉપર તો અમે હુતાશી માજી, લગ્ન પછી એક રૂપિયો આપ્યો નથી, કવરના પૈસા તમે લઈ લીધા છે. પણ કાંઈ વાંધો નહીં, તમારા ને અમારા સંસ્કારમાં કાંઈક ફેર હશે. હવે તો મારે તારું સાંભળવા સિવાય કાંઈ છૂટકો જ નથી. ઉપર આકાશ છે, નીચે ધરતી છે, મારે તારા ભેગું શ્વાસ લઉં ત્યાં સુધી રહેવું જ પડશે. તમે જે કર્યું એ, પણ આ હું વાંકી વાંકી હાલું છું, વહેલી ગઢી થઈ ગઈ આ તમારા દીકરાને રળી રળીને પેટ ભરાવામાં. તમારે આ કૂટડીમાં રહો, આપણે ત્રણેય મળીને રહેશું, એમાં કાંઈ ઉપાધિ કરતા નહીં. તમને અહીંથી કોઈ નહીં કાઢી મૂકે. હું શું ને હજી ભાડું ભરું છું દર મહિને. હે ભગવાન, મને માફ કરી દે, મેં આવી વહુને હેરાન કરી અને ઘરમાંથી બહાર કાઢી મૂકી, ભીખ માગવા સાલ્યું ન આપ્યું ને મોટા દીકરાને ધંધો કરી દીધો, ઘર આપ્યું અને એણે સાની રીતે મારી જોડે સહી કરાવી લીધી ને ઘર લઈ લીધું.
તમે તમારા મોટા વાલા દીકરાને કહી દેજો પાછા કે તમે સુરક્ષિત છો અને અહીં પહોંચી ગયા છો, ઉપાધિ ન કરે. હવે તો મારે આના મેણા ટોણા સાંભળવા સિવાય કાંઈ છૂટકો જ નથી. મેં એને ઘણા મેણા ટોણા દીધા છે, ઘણી હેરાન કરી છે, ભોગવવું તો પડશે જ ને ભગવાન. હે ભગવાન, હું આ ક્યાં આવી ગઈ? આવા કાથીવાળા ખાટલામાં તો મારી કળ હજળ થઈ ગઈ. કળ દુખતી હોય માજી તો તમારા મોટા દીકરાને ફોન કરું, ગાદી આપી જશે. તમારા જ રૂપિયાની લઈ ગયો છે ઈ ગાદી માજી. આ તો મેં તમારા દીકરાએ રળી રળીને ભેગી કરીને આ કાથી આમાં ગૂંથી છે. આ કોઈ બાપ દાદાની કમાણી નથી માજી. તમને ના ફાવે તો કયો, હું દીકરાને ફોન કરી દઉં. હા દીકરી, તારી વાત તો સાચી છે. મને આવી રીતે હુવાની આદત નથી. મને હવે બધું સમજાય છે કે હું આટલી ગઢે ગઢપણ જો નથી હોઈ શકતી તો મેં તો તમને ચાર પાઈનો ખાટલોય નથી આપ્યો. અને તું ફૂલની જેમ માવતરની આ ઉસરેલી, ભણેલી ગણેલી અને આ આટલી સરસ રીતે બાપના ઘરે ઉસરેલી, મેં તને કાંઈ નથી દીધું તો તારે આટલા વરા લગ્નના કેમ ગયા હશે? હવે મને બધુંય સમજાય છે. મેં મારા દીકરાને કામ ધંધે ન ચડાવ્યો. હું એવું સમજતી હતી કે આ દીકરો અભણ છે મારો અને વધારાનો છે, તો મેં એને ભણાવ્યોય નહીં. પહેલેથી મને કોઈ દી વાલો ન લાગ્યો, મને મોટો દીકરો જ વાલો લાગતો, તો મેં એને ભણાવ્યો, એના હાટું ઉજાગરા કર્યા અને વાલો દવલો કર્યો. બે દીકરામાં બહુ ભેદભાવ કર્યો છે. કાંઈ વાંધો નહીં માજી, કુદરતનો નિયમ છે, વારા પછી વારો ને તારા પછી મારો. હા દીકરા, તું સાચું કહેશો. હાલો, મેં હુકા રોટલા બનાવ્યા છે ઘી ને માખણ વગરના માજી. તમે તો તમારા ઘેર રોજ ઘીનું શેકી શેકીને ખાતા, મેસૂબ ને મોહનથાળ ને મગજ ને, પણ અમે તો એવું કોઈ દી ભાયરું નથી. શિયાળામાં અડદિયોય ભાયરો નથી. તમે બોનુને બહુ ખવડાવ્યો છે, જેઠને ને બધાને. મેં તો સાયખોય નથી કોઈ દી. પણ કાંઈ વાંધો નહીં, હું તમને ચૂલે કરેલા રોટલા અને મજાનું રીંગણાનું શાક છે, તમે કહો તો હું તમને જમાડીને પછી જમું. દીકરી, આવું કોરું કોરું તો મેં કોઈ દી નથી ખાધું. રોજ મીઠાઈ હોય, દાળ ભાત શાક રોટલી સંભારા હોય, બે ત્રણ સલાડ હોય, દહીં રાયતું છાશ પાપડ, એના સિવાય મેં ખાધું નથી. આ કેમનું ગળે ઉતરશે? અમે તો આવું જ ખાઈ છીએ માજી, કારણ કે તમારા દીકરાની આટલી જ આવક છે. તમે કહેતા હોય તો તમને જમાડીને પછી હું જમું.
હા, તે આપી દે, વાંધો નહીં, બીજું હું ત્યારે. મને બધું સમજાઈ ગયું બટા કે તે તારી જવાની મારા દીકરાને રડતો કરવામાં કાઢી છે. તે તારું કાંઈ નથી વિચાર્યું, તારા શરીરનુંય નહીં. કેળ ભાંગી નાખી, આટલી મજૂરી કરી છે, બહુ કર્યું છે હો દીકરી તે વહુ. અને મેં તો મારા હાહરાની 47 વીઘા જમીન વેચીને ખાઈ ગઈ છું. છેલ્લે એક મકાન રવા દીધું તું અને ઈ કાળમુખો મારો મોટો દીકરો ખાઈ ગયો. હે ભગવાન, મને આના કરતાં ઉઠાવી લીધી હોત ને તો સારું હતું. માજી, પ્રેમ હોય ને ત્યાં પેટ ભરાય. હું તો મારા ઘરવાળાને પ્રેમ કરું છું, એટલે એ જે દે ને એ હું તો હરખે હરખે ખાઈ લઉં છું. તમારી જેમ નિહાકા નથી નાખતી. ખાવાની વસ્તુને કોઈ દી અન્નદાતાને નિહાકા ન દેવાય. જે મળે ને એ ખુશે ખુશે ખાઈ લેવાય. આવું તમે મને કીધું તું, યાદ છે? જ્યારે મેં તમારી જોડે શિયાળામાં અડદિયા બનાવવાનું કીધું તું તઈ? દીકરી, હવે મને બધું યાદ છે અને મારા કાળા કર્મોય મને હમા દેખાય છે. પણ શું કરું, મારાથી તો આ ખાટલામાં હુવાનું, રોટલા શાક ખાવાનું સાંભળીને જ કાંઈક થાય છે. મને લાગે છે હું તો બહુ જલ્દી વહી જઈશ. હવે અમે ગરીબ માણસો જે થશે એ સેવા કરશું માજી, ચિંતા ન કરતા. આ તમારો વધારાનો દીકરો તમને ઘર બારો નહીં કાઢે, જેમ મોટા દીકરાએ કાઢ્યા ને એમ. મારા ગુનાના હું બધા ફળ ભોગવું છું બટા, વાંધો નહીં. હાલ ત્યારે ખાઈ લેવી. હજી આ ડોશી બોલતી નથી કે મોટા દીકરાએ ખોટું કર્યું અને મકાન પડાવી લીધું ને એવું કાંઈ બોલતા નથી. બાકી તો અમે કોર્ટમાં કેસ કરીને તો એને અમને ભાગ દેવો જ જોઈએ. તો અડધું તો અડધું મકાન તો ભાગે આવે, મકાન ભેગા થાય એમાં અમે ને મમ્મી ને ત્રણેય જણા શાંતિથી રહી શકી. પણ આ ડોશી તો હજી દીકરાને હારો હારો ને હારો જ કહેશે. હું થાશે આ ધરતીનું?
મમ્મી, તમને આ હાલતમાં મારાથી જોવાતું નથી. કેવી હાલત છે તમારી! આજે તો તમને છતેય દીધી છે. એક દી તો તમે અમને વગર કપડે બહાર કાઢ્યા હતા, છતેય નહોતી. બે દી રોડ ઉપર હૂતા હતા. જોયું ને કુદરતનો ક્રમ? કુદરત કોઈને નથી છોડતી.
હા દીકરા, તારી વાત તો સાચી છે.
મને મીનાએ બધી વાત કરી છે, તમાર વહુએ. પણ અમે તમને રોડ ઉપર નહીં હોવા દઈ. અમારા સંસ્કાર એવા નથી ને. તમે તમારે આરામથી આ ખાટલામાં રહ્યો ને આ અમારી ઓયડીમાં રહેશો. તમને જમાડીને અમે જમશું.
હા, વાંધો નહીં દીકરા, બીજું હું ત્યારે અહીંયા પડી રહીશ. ડોશીને શું જોઈએ? એક હુકો રોટલો અને એક ખાટલો, બે તે દઈ દીધું એટલે ભાઈ ખુલ્લા મારા, બીજું હું?
મમ્મી, આ તમે આટલી પરિસ્થિતિ અમારી ખરાબ કરી છે, પણ કોઈ દી અમે તમને કાંઈ નથી કીધું. અને તમે અહીંયા આવ્યા તોય અમે તમને હસી ખુશીને રાખ્યા છે, તોય તમે એમ નથી કહેતા કે ભાઈએ ખોટું કર્યું. અમે તો તમે ભાઈએ ખોટું કર્યું એમ કોને તો અમે કેસ કરી મકાન ઉપર અને અડધું મકાન લઈ ભાગમાં આવે ને તો પછી આપણે ત્યાં મોજથી રહેશું.
ના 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 દીકરા, ભાઈ ઉપર કેસ ન કરાય, એ ન સારું લાગે.
મમ્મી, તમે અમને ઘરમાંથી બહાર કાઢી મૂક્યા, ભીખ માગવા સાલ્યું ન આપ્યું, એ બધું સારું લાગ્યું. તમને ભાઈએ ઘરમાંથી કાઢી મૂક્યા એ સારું લાગ્યું, અને અમને તમે નથી રાખ્યા તોય અમે તમને રાખીશી એ સારું લાગે છે બધું? અને ભાગ માગવામાં નથી સારું લાગતું? હજી તમારી ગાંઠથી મોટો દીકરો નથી છૂટતો કામાં?
સાચી વાત છે, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે દીકરા. મેં તમારા બે ભાઈઓમાં વાલો દવલો ને વારો તારો કર્યો છે. મેં તને કાયમ એમ કીધું છે, વધારાનો દીકરો આવી ગયો મારો, એવું જ બધાને કીધું છે. એ મેં તો તને ભણાવ્યોય નથી, પરણાવ્યોય નથી, તોય તે મને આશરો દીધો. હાલ આપણે કોર્ટ કેસ કરી અને અડધો ભાગ લઈ લેજે મારા દીકરા, એ પછી આપણે ત્રણેય એમાં રહેશું.
મમ્મી, મેં વકીલને ફોન કરી દીધો છે અને એવું કહેશે અડધું ઘર નહીં, તમારી મમ્મી કેસ કરે ને તો આખું મોટા ભાઈનું ઘર તમારા મમ્મીના નામે થાય, પછી એ ધારે એને આપી શકે એવું કહેશે.
ના મારા દીકરા, મારે એના ઉપર કાંઈ વિરોધ નથી ઉઠાવવો. તારે ઉઠાવવો હોય તો તમારે ઉઠાય, મારે કાંઈ કેસ નથી કરવો.
મમ્મી, હજી તમે એમ ભાઈને એનો દોષ નહીં બતાવો તો એના કરેલા કરમ એને ભોગવવા જ પડશે. હજી તમે ભાઈમાન મારામાં ભેદભાવ જાણો છો. આ ભણાવ્યો નથી, તમે ગણાવ્યો નથી, અને આટલી મજૂરી કરીને મારી બૈરીની કડ વાંકી કરી નાખી. એટલી મજૂરી કરી અમે અમારું ઘર કરવામાં ને છેલ્લે આ ઓયડીમાં રહીશી, તોય તમને અમારી દયા ન આવી? અને હજી તમે ભાઈને સાચો કયો છો? હજી તમે હક નથી અપાવવા માગતા?
વાત તો તારી સાચી છે દીકરા, કાંઈ વાંધો નહીં, તું કહીશ ત્યાં હું સહી કરી દઈશ. મને હવે સમજાય છે કોણ મારું ને કોણ પારકું.
મારે તો કાંઈ તમારા બંગલાને કરવું નથી, ખાંડીને ખાવો છે મારે. મારે તો આ ઝૂંપડી ભલી, પણ ભાઈને સબક તો શીખવાડવો જ પડશે ને તમને તમારો હક દેવડાવવો પડશે. હું તો એ બંગલામાં આજે નહીં જાઉં ને કાલે નહીં જાઉં. તમારે તમે રહેજો એકલા, પણ તમારો હક હું દેવડાવીને રહીશ. તમને આ ખાટલામાં નથી ફાવતું ને?
હા દીકરા, હવે મને સમજાય છે કે હું ખોટી હતી. તારો બાપો કઈ કઈને થાકી ગયો કે વારો તારો ન કરાય, દીકરામાં ભેદભાવ ન કરાય. વહુમાંય કર્યો અને બહુ વિશ્વાસ હતો મને મોટી વહુ પર, ગર્વ હતો ગર્વ. પણ હવે શું થાય, કુદરત કોઈને છોડતી નથી. જોયું ને હું કેટલી હોશિયાર છું. હવે આ આખો બંગલો મારા નામે છે, મારા નામે.
હા હો માયા, તારા જેવી વહુ તો બહુ નસીબદારને જ મળે. મેં કોઈ દી આવું નહોતું વિચાર્યું કે ભાઈને ને ભાભીને ને છેલ્લે મમ્મીને તું ઘરમાં જ કાઢી દઈશ અને આ બધો હક દાવો આપણા ઉપર, આ આપણા નામે થઈ જશે આ બંગલાનો હક દાવો ને બધું. હે ભગવાન, ધન્યવાદ, તે મને આ માયા જેવી ઘરવાળી દીધી. બહુ હોશિયાર છો તું. તે આ બધું કર્યું કેવી રીતે એ તો કે.
મેં તો કાંઈ ભાઈ ભાભીના સહી સિક્કા નથી લીધા. એ ભણેલા છે પણ એ કોઈ દી કાંઈ લેવાનું વિચારતા નથી, કોઈ દી અહીંયા આવ્યા નથી રહેવા એક દી, એટલે એ તો કોઈ દી અગદાવો નહીં કરે કોર્ટમાં. પણ મમ્મી બહુ હોશિયાર, તે એમના અંગૂઠા મરાવી દીધા અને મારા નામે કરવી દીધું.
તને ખબર તો હતી કે આપણી જોડે પૈસા છે ઘણા બધા, કે આપણે પોતાનો બંગલો ખરીદી શકીએ બંગલો, તો તે આ બંગલો કેમ ખોટી રીતે નામે કરાવી લીધો?
એ બધા પૈસાથી બંગલો ખરીદીએ તો ગટપણ કેમ પાળશું, આપણા છોકરાને કેમ ભણાવશું? અને બધા રૂપિયા એમાં નાખી દેશું તો ધંધા પાણી કેમ કરશું? બધું હું કરતી હોય ને એ વિચારીને જ કરતી હોય, સમજી ગયા? હવે આ બંગલાની હું માલકીન છું, માલકીન. કોઈ કાંઈ નહીં કરી શકે. દિયર દેરાણ તો બુદ્ધિ નથી, બુદ્ધિ છે પણ એ તો એવું કાંઈ કરશે નહીં. નીતિ નીતિ કરીને ઝૂંપડામાં ભલે પડ્યા રહેતા ને ઠોકાતા. ને ડોશી જોડે તો મેં અંગૂઠા લઈ જ લીધા છે. હવે શું થવાનું? હવે તો આપણો બંગલો છે. હું આ બંગલાની મહારાણી છું, મહારાણી, અને મોજ કરીશ મોજ.
હા હા હો, હું બહુ ખુશ થયો છું તારી બુદ્ધિના વિચાર જાણી. તે તો આખી જિંદગી મજૂરી કરીને તોય આ બંગલા જેટલું નથી કમાણો એટલું તે તારી બુદ્ધિથી સહી કરીને લઈ લીધું છે. બહુ સારું કર્યું. લે હાલ તો આ તારી બુદ્ધિની પ્રશંસા માટે હું આજ તને એક ફિલ્મ જોવા લઈ જાઉં ને રાતે ડિનર કરીને મજાના ઘરે આવશું. મોજ કરશું મોજ.
માયા અને મોહન બંને મળીને કાવા દાવા કરીને આ ઘરને પોતાનું કરી નાખ્યું છે. પણ એમને ક્યાં ખબર છે કે નીતિ વગરનું ધન ક્યારેય ટકતું નથી અને જેના નસીબનું હોય ને એને આપવું જ પડે અને એને મળીને જ રહે. એ બંને નિશ્ચિંત થઈને બંગલામાં મોજ કરે છે, મોજ. પણ એક દિવસ એવો આવે છે.
પણ હવે એ તો કે મારી આખી જિંદગીની કમાણી આટલી બધી પડી છે, હવે એને શું કરશું?
હવે એનું કાંઈ મકાન નથી લેવાનું. મારી જોડે એક ભાઈનો નંબર છે, એ બધાના પૈસા રાખે છે અને 2% વ્યાજ આપે છે. 2% એને ત્યાં આપી દઈશું અને મજાના 2% વ્યાજ લઈ આવશું. એમાંથી દીકરા ને દીકરીઓ ભણશે, મોજ કરશું અને આપણું ગઢપણ પડી જશે. બેંકમાં નથી મૂકવાના એ પૈસા, કહી દઉં છું. મેં એમની બધી ઇન્કવાયરી લઈ લીધી છે અને આપણને મહિને મહિને વ્યાજ આપશે, એટલે મોજ કરશું આપણે. હવે કાંઈ મજૂરી નથી કરવી.
લે, તું તો મારાથી બે ડગલા આગળ વિચારે છો. સારું તો હાલ, હું મારી મૂડીના બધા ડોક્યુમેન્ટ ને બધું કાઢીને રાખું છું અને રોકડ ને બધું આપણે એ શેઠને મળી આવી અને એને પૈસા આપી આવી. શેઠ, શેઠ, મેં તમારી બહુ ગાથા સાંભળી છે અને તમારી જોડે આવ્યા છીએ.
बोलिए, हम आपकी क्या मदद कर सकते हैं?
મોટા ભાઈ, અમારી આખી જિંદગીની મૂડી છે અને તમારી જોડે લાવ્યા છીએ. તમારે રાખવાની છે અને સાચવવાની છે અને તમારે અમને વ્યાજ આપવાનું છે. એનાથી અમે ઘર હાલશે અને મજા કરશું ને અમારા દીકરા ભણશે. એટલી વિનંતી છે તમારા ઉપર, એટલી આશા લઈને આવ્યા છીએ.
हाँ, कोई बात नहीं। आपका डॉक्यूमेंट और सारे पैसे और जेवर जेवर जो भी है वो रख दो यहाँ पे और आपको इसके ऊपर 3 टका ब्याज दर मिल जाएगा। कोई टेंशन मत लो। और जेवर है तो उसके ऊपर भी 3 टका ब्याज देता हूँ मैं और आपके खाते में आ जाएगा। और ये भाई को दूसरी बार मिलने का नहीं, जो है यहाँ रख देने का। घर के कागजात जो है उसके ऊपर भी मैं लोन देता हूँ, पैसे देता हूँ और ब्याज भी देता हूँ। और बोलिए, मेरे पास ज़्यादा टाइम नहीं है।
હા, બસ બસ મોટા ભાઈ, એટલું કરી દો ને અને રાજી રહેજો હો અમારી ઉપર.
હા, તમારા ઘરે પહોંચી જશે પૈસા અને ઘરે ના આવે તો પહેલી તારીખે ખાતામાં આવી જશે. ચિંતા ના કરો, વ્યાજ 3% પૂરું મળશે.
તમારું એડ્રેસ કયું છે સાહેબ? હે મોટા ભાઈ, તો અમે તમને ત્યાં આવીને મળી શકીએ.
આ જ મારું એડ્રેસ છે, यही मेरा एड्रेस है, समझे ना? यहीं पे मिलने का।
હા, ઠીક ઠીક, રાજી રહેજો. જો, ઓલી ખુરશીમાં મેં બધું મૂક્યું છે અને તમે જોઈ લેજો અને 3% વ્યાજ તમારી રીતે અમને પૂગતું કરી દેજો. મને મારી માયા ઉપર બહુ ભરોસો છે, એણે બધું જે કે ને એ બધું સાચું જ હોય, એટલે તમે થોડુંક જોઈ લેજો હો મોટા ભાઈ.
टेंशन मत लेने का, ये भैया है ना, आपका सब ठीक कर देगा। और इससे भी ज्यादा है तो लेके आने का, 5 टका ब्याज दूंगा मैं उसके ऊपर, 5 टका।
ઠીક હે ભૈયા, આપકા બહુત બહુત શુક્રિયા.
આવી રીતે માયા અને મોહન પોતાની જિંદગીની બધી મૂડી અને ઘરેણાં આ ડોન સાહેબના ઘરે મૂકી જાય છે અને ડોન સાહેબ જોડે કોઈ લખાણ લેતા નથી અને 3% વ્યાજ આપવાનું ડોન સાહેબ નક્કી કરે છે. પછી શું થાય છે એ આપણે આગળ જોઈએ.
કેમ રોવેશ માયા, બહુ ઉદાસ લાગેશ?
શું કહું મોહન તમને, આ જુઓ ને ડોન સાહેબને ફોને નથી લાગતો અને એમના ઘરે હું ગઈ હતી તો એ તો મકાન વેચાઈ ગયું છે અને અહીંયા કોઈક બીજું રહેશે અને એમને કોન્ટેક જ નથી થતો. હવે આપણી મૂડી ને વ્યાજ ને રૂપિયા ક્યાં લેવા જવું? 2 મહિના થઈ ગયા પૂરા, વ્યાજ હજી સુધી એક રૂપિયો નથી ઘરે આવ્યો, નથી ખાતામાં આવ્યો. હું તમને રોજ એવું થાય આજ કહું ને કાલ કહું, પણ હું કહી ન શકી, મને બહુ બીક લાગતી હતી અને આજ તો કાંઈક અનહોની થઈ હોય ને એવા સંકેત આપે છે.
શું વાત કરેશ તું માયા? બરબાદ થઈ જશું આપણે, બરબાદ. કેટલા જલસાથી જીવતા હતા, એ પૈસા આપણી જિંદગીની છેલ્લી મૂડી હતી. શું વાત કરેશ તું? તે તો મને મારી નાખ્યો, મારી.
એટલી વારમાં માયા ઉપર વકીલનો ફોન આવે છે. હલો, કોણ બોલો છો? બોલો વકીલ સાહેબ. હા હા, ના હોય, ઓ બાપ રે.
શું થયું માયા, કોનો ફોન હતો?
વકીલનો ફોન હતો. વકીલ સાહેબ કહે છે તમારી સાસુએ આ બંગલો ફ્રોડ કરીને માર વહુએ લખાવી લીધો એવો કેસ કર્યો છે ને એના માટે પોલીસ તમને અત્યાર ને અત્યાર લેવા આવે છે અને આ બંગલો ફરીથી તમારા સાસુના નામે થઈ ગયો છે.
શું વાત કરેશ? બધા પૈસા જતા રહ્યા અને આ બંગલો પણ. હે ભગવાન, શું થવા બેઠું છે? અને આ તારી બધી નિયત ખરાબ હતી ને એનું પરિણામ છે આ બધું.
હા હા, જ્યારે જોતું તું ત્યારે તો હું બહુ હોશિયાર છું, તારા લીધે જ મારે સુખ છે એવું બધું બોલતા હતા અને હવે દુઃખ પડ્યું એટલે નિયત ખરાબ છે. વાહ ભાઈ વાહ, કેવું પડે હો તમારો સાથ ને તમારો પ્રેમ. જોયું ને, ભગવાને તમને તમારા કર્યાના કર્મોનું ફળ આપી દીધું ને. નીકળો મારા ઘરમાંથી બહાર.
માં, મને માફ કરી દો, તમારા મોટા દીકરાને માફ કરી દો.
તું જા જોરુનો ગુલામ, રેજે ઘરની બહાર. તે મને કાઢ્યો ત્યારે ખબર ના પડી કે ખોટું કરું છું હું? માજી, અમને માફ કરી દો, છોરું સમજીને માફ કરી દો. છોરું કસોરું થાય પણ માવતર કમાવતર ના થાય. અત્યાર સુધી કમાયેલી અમારી બધી મિલકતે જતી રહેશે.
એક લૂંટારો આવીને બધું લૂંટી ગયો છે અને હવે આ ઘર બહાર કાઢશો તો અમે ક્યાં જશું? તે મને કાઢી ત્યારે તને ખબર ના પડી કે હું ક્યાં જઈશ? ને આ ઘર તો મારું હતું, તે લૂંટી લીધું ને. ભગવાન કર્મનું ફળ તો આપીને જ રહેશે, સમજી? જ્યાં જાવું અહીંયા જાઓ, તમારે તમારા કર્મનું ફળ ભોગવો, મારે કાંઈ નહીં જોવાનું. નીકળો બારા. હવે હું મારા નાના દીકરા અને વહુ જોડે રહીશ. બહુ તમારું બધું સાંભળ્યું અને તમને રાખ્યા મેં આજ સુધી, આટલા વરા સુધી, ને તમારું કીધું કર્યું. તમે મને આ ફળ આપ્યું. નીકળો બારા. હવે સાચા ઘરના માલિક આમાં રહેશે. રાધે રાધે મિત્રો. જોયું મિત્રો, આપણે જિંદગીમાં શું કરીએ છીએ ને એ જ આપણને વળીને પાછું મળે છે. એટલે આપણા આપણા કર્મ સારા કરવા, જેથી કરીને આપણને ફળ પણ સારું મળે. તમને જો આવા વિડીયો ગમતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો આવજો વાલા મિત્રો.